નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ ગુજરાત ટચમાં. વાત કરીએ આજે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકના સાંસદના નામની, તો સૌપ્રથમ મહેસાણાના સાંસદની વાત કરીએ તો હરિભાઈ પટેલ, છોટાઉદેપુરના સાંસદની વાત કરીએ તો જશુભાઈ રાઠવા, વડોદરાના સાંસદની વાત કરીએ તો ડૉક્ટર હેમાંગ જોશી, સાબરકાંઠાના સાંસદની વાત કરીએ તો શોભાબેન બારૈયા, પંચમહાલના સાંસદની વાત કરીએ તો રાજપાલસિંહ જાડેજા, જામનગરના સાંસદની વાત કરીએ તો પૂનમબેન માડમ, આણંદના સાંસદની વાત કરીએ તો મિતેશ પટેલ, અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખભાઈ પટેલ, રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા. તેવી જ રીતે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાં કોંગ્રેસના સાંસદ છે. બાકી પચીસ બેઠક ઉપર ભાજપના સાંસદ છે. ગાંધીનગરના સાંસદ અમિતભાઈ શાહ, ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, નવસારીના સાંસદ સી આર પાટીલ, જૂનાગઢના સાંસદ તરીકે રાજેશ ચુડાસમા, પાટણના સાંસદની વાત કરીએ તો ભરતસિંહ ડાભી, સુરતના સાંસદની વાત કરીએ તો મુકેશભાઈ દલાલ, ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા, સુરેન્દ્રનગરના સાંસદની વાત કરીએ તો મહેન્દ્ર મુંજપરા, અમદાવાદ પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણા, પોરબંદરના સાંસદ ડૉક્ટર મનસુખ માંડવિયા, બારડોલીના સાંસદ તરીકે પ્રભુભાઈ વસાવા, અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા, વલસાડના સાંસદની વાત કરીએ તો ધવલ પટેલ, ભરૂચના સાંસદ તરીકે મનસુખભાઈ વસાવા, દાહોદના સાંસદ તરીકે વાત કરીએ તો જસવંતભાઈ ભાભોર, કચ્છના સાંસદની વાત કરીએ તો વિનોદ ચાવડા. આમ ગુજરાતના છવ્વીસે છવ્વીસ સાંસદ લોકસભા સીટના વાત કરીએ તો સાંસદ તરીકે ટોટલ છવ્વીસ સીટ છે અને તેમાં પચીસ બીજેપીના સાંસદ છે અને એક કોંગ્રેસ બનાસકાંઠાના સાંસદ છે. આમ આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને નવી જે કોઈ તમારે માહિતી જોઈતી હોય તો તેના વિશે આપણને કોમેન્ટ કરો, માહિતી પૂરી પાડવામાં આવશે. અને સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપણી ચેનલને ફરીવાર એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.